ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારું આ અમારા આજના નવા વિડીયોમાં. 29 માર્ચ 2025ને શનિવારનો રાશિફળ કેવો રહેશે તમારો આજનો દિવસ? આજે ચંદ્રનો સંચાર મિથુનમાં થઈ રહ્યો છે. મેષથી મીન સુધી તમામ રાશિના જાતકો માટે રાશિફળ ઉપાય સાથે. મિત્રો, આ અમારી ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આ અમારી ચેનલમાં મિત્રો તમને ગુજરાતી ભાષામાં દૈનિક રાશિફળના નવા વીડિયો જોવા મળશે. જો મિત્રો તમને વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને આ અમારી ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તમારા એક સબસ્ક્રાઈબથી અમને ઘણું પ્રોત્સાહન મળે છે. આજે મકર રાશિના લોકો આજે પોતાના સંતાનોને કાર્યક્ષેત્રમાં પ્રગતિ કરતા જોઈને આનંદ અનુભવશે. કાર્યક્ષેત્રમાં પ્રગતિની તકો રહેશે અને સરકાર તરફથી સહયોગ પ્રાપ્ત થશે. વિદ્યાર્થીઓને શિક્ષણમાં કેટલીક અડચણોનો સામનો કરવો પડી શકે છે. પરિવારનો સંપૂર્ણ સહયોગ રહેશે. લવ લાઈફને કાયમી સંબંધોમાં બદલવાની યોજના બનાવવામાં આવશે. કેવો રહેશે તમારો આજનો દિવસ? નંબર 1, મેષ રાશિ. મેષ રાશિના જાતકોના અક્ષર અ, લ અને ઈ. મેષ રાશિના લોકો માટે આજનો દિવસ વ્યસ્ત રહેશે. તમારે બાળકોના એડમિશન અથવા કોઈપણ સ્પર્ધા પરીક્ષા માટે દોડધામ કરવી પડી શકે છે. ઘર માટે જરૂરી વસ્તુઓ ખરીદવા માટે તમારે તમારા જીવનસાથી સાથે બજારમાં જઈ શકો છો, જેનાથી તમારું મન શાંત રહેશે. લવ લાઈફમાં કોઈ કારણસર તણાવ આવી શકે છે. વાત કરીને પરિસ્થિતિનો ઉકેલ લાવવો. યુવાનોને રોજગારની નવી તકો મળશે. જો તમે કોઈ પણ કાર્ય શિસ્તથી કરશો તો તમને તેમાં સફળતા મળશે. સાંજનો સમય તમે તમારા મિત્રો સાથે વાતચીતમાં પસાર કરશો. આજે ભાગ્ય 88% તમારા પક્ષમાં રહેશે. પીપળાના ઝાડ પર દૂધ મિશ્રિત જળ ચડાવો અને હનુમાનજીના દર્શન કરો. નંબર 2, વૃષભ રાશિ. વૃષભ રાશિના જાતકોના અક્ષર બ, વ અને ઉ. વૃષભ રાશિના લોકો માટે આજનો દિવસ સામાન્ય રહેશે. પરિવારના સભ્યોની સલાહ લઈને પારિવારિક વ્યવસાયમાં કોઈ પણ પ્રકારનો ફેરફાર કરો. પરિવારના સભ્યોની સલાહથી પ્રગતિ અને આત્મવિશ્વાસ વધશે. આજે વેપારીઓ માટે આર્થિક લાભની સંભાવનાઓ બની રહી છે અને તેઓ તેમની જરૂરિયાત મુજબ કાર્ય પ્રવૃત્તિઓ કરવામાં સફળ થશે. લવ લાઈફમાં આનંદદાયક સમય પસાર થશે. આજે દરેકનો સહયોગ કાર્યક્ષેત્રમાં રહેશે અને સફળ વિસ્તરણ પણ થશે. આજે ભાગ્ય 95% તમારા પક્ષમાં રહેશે. દીવો પ્રગટાવીને હનુમાન ચાલીસાનો પાઠ કરો. નંબર 3, મિથુન રાશિ. મિથુન રાશિના જાતકોના અક્ષર ક, છ અને ઘ. મિથુન રાશિના લોકો આજે પૂરા થવાના અધૂરા કાર્યોની યાદી બનાવશે અને તે મુજબ દિવસભર કામ કરશે. જો તમે કોઈ નવું કામ શરૂ કરવા વિચારી રહ્યા છો, તો તે કોઈ નિષ્ણાત અને તમારા જીવનસાથીની સલાહ ચોક્કસ લો, તો જ તમને સફળતા મળશે. પરિવારમાં કોઈ વિવાદ ચાલી રહ્યો હતો તો આજે તેનું સમાધાન થતું જણાશે. નાના બાળકો સાથે આજે સારો સમય પસાર થશે. વિવાહિત જીવનમાં માન-સન્માન વધશે અને તમને ભેટ મળી શકે છે. વિદ્યાર્થીઓને તેની સ્પર્ધાની તૈયારીઓમાં વ્યસ્ત જોવા મળશે. જો તમે તમારા કરિયરમાં ફેરફાર કરવાનું વિચારી રહ્યા છો તો અત્યારે યોગ્ય સમય નથી. આજે ભાગ્ય 64% તમારા પક્ષમાં રહેશે. મોટા ભાઈના આશીર્વાદ લો અને તેમને મીઠાઈ ખવડાવો. નંબર 4, કર્ક રાશિ. કર્ક રાશિના જાતકોના અક્ષર ડ અને હ. કર્ક રાશિના જાતકો આજે વ્યવસાયિક કાર્યોમાં વ્યસ્ત રહેશે. લવ લાઈફમાં મધુરતા રહેશે અને ક્યાંક ફરવાની યોજના બનાવશે. આ કારણે જીવનસાથીના ચહેરા પર ખુશીનો ભાવ જોવા મળશે. વિદેશ જવાની સંભાવના પ્રબળ રહેશે. તમારા સ્વાસ્થ્ય પ્રત્યે સજાગ રહો. આજે તમને કાર્યસ્થળ પર કોઈ નવા પ્રોજેક્ટ પર કામ કરવા મળશે, જેમાં તમને અધિકારીઓનો સહયોગ મળશે. જૂના મિત્રો પાસેથી પૈસાની અપેક્ષા છે. સંતાનોને આજે કેટલીક શારીરિક સમસ્યાઓ થઈ શકે છે, તેથી સાવચેત રહો. આજે ભાગ્ય 80% તમારા પક્ષમાં રહેશે. સવારે સ્નાન કર્યા પછી સાંજ સુધી 108 વાર હનુમાન ચાલીસાનો પાઠ કરો. નંબર 5, સિંહ રાશિ. સિંહ રાશિના જાતકોના અક્ષર મ અને ટ. સિંહ રાશિ આજે તમારા પારિવારિક ખર્ચો પર નિયંત્રણ રાખો, નહીંતર વધુ પડતી ખરીદી માસિક બજેટ બગાડી શકે છે. મિત્રો સાથે રોકાણની યોજના બનાવશો. આજે તમારે કેટલીક પારિવારિક જરૂરિયાતો માટે ભાગદોડ કરવી પડી શકે છે. વેપારીઓને આજે રોકડની જરૂર પડી શકે છે. આજે લવ લાઈફમાં ક્યાંક ફરવા જવાનો પ્લાન બનશે અને તેના માટે થોડીક તૈયારીઓ કરવી પડશે. સાંજનો સમય ધાર્મિક કાર્યમાં પસાર થશે. આજે ભાગ્ય 70% તમારા પક્ષમાં રહેશે. એક નાળિયેરને લાલ કપડામાં બાંધીને હનુમાન મંદિરમાં રાખો. નંબર 6, કન્યા રાશિ. કન્યા રાશિના જાતકોના અક્ષર પ, ઠ અને ણ. કન્યા રાશિના લોકોને આજે કાર્યક્ષેત્રમાં કોઈ કામને કારણે માનસિક તણાવ થઈ શકે છે. નોકરીના ક્ષેત્રમાં પરિવર્તનનું વાતાવરણ રહેશે. જો તમે કોઈ રોકાણ કરવાનું વિચારી રહ્યા છો તો તેનાથી આર્થિક લાભ થશે. સાંજે કોઈ વિવાદને કારણે પરિવારમાં કડવાશ આવી શકે છે, પરંતુ ધીરજ રાખો. વેપારીઓની રાહત સારી જોવા મળશે. વિદ્યાર્થીઓને આર્થિક સંકટમાંથી મુક્તિ મળશે. સંબંધીઓને તેમની લવ લાઈફ વિશે જણાવી શકો છો, જેના કારણે પારિવારિક વાતાવરણ બગડી શકે છે. આજે ભાગ્ય 78% તમારા પક્ષમાં રહેશે. મંગળવારે વ્રત રાખો અને હનુમાનજીને ચોલા ચડાવો. નંબર 7, તુલા રાશિ. તુલા રાશિના જાતકોના અક્ષર ર અને ત. તુલા રાશિના લોકો આજે પોતાના માતા-પિતા સાથે તીર્થયાત્રા પર જવાની યોજના બનાવી શકે છે. તમારે તમારા મિત્રો માટે પણ વ્યવસ્થા કરવી પડી શકે છે. પરીક્ષાની તૈયારી માટે વિદ્યાર્થીઓને વધુ એકાગ્રતાની જરૂર પડશે. જો મિલકત સંબંધિત કોઈ વિવાદ ચાલી રહ્યો હોય તો આજે પરિસ્થિતિ તમારા પક્ષમાં બદલાતી જોવા મળશે. નોકરી અને કાર્યક્ષેત્રમાં અધિકારી વર્ગનો સંપૂર્ણ સહયોગ રહેશે. ઘરના મહત્વના કાર્ય અટકાયેલા હતા, આજે તમને તે પૂર્ણ કરવા માટે સમય મળશે. આજે ભાગ્ય 88% તમારા પક્ષમાં રહેશે. હનુમાનજીની પૂજા કરો અને મંદિરમાં નાળિયેર રાખો. નંબર 8, વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના જાતકોના અક્ષર ન અને ય. વૃશ્ચિક રાશિના લોકોને આજે સંતાન તરફથી કોઈ સારા સમાચાર મળી શકે છે. પારિવારિક સંપત્તિનો લાભ મળશે. જો તમે કોઈ નવું કાર્ય શરૂ કરવા માંગો છો તો તમને ભાગ્યનો પૂરો સાથ મળશે. વ્યવસાયમાં સુધારો કરવા માટે કેટલાક ફેરફારો કરવા પડશે, તો જ પ્રગતિની તકો મળશે, જે તમારી નાણાકીય સ્થિતિને મજબૂત કરશે. વ્યસ્તતા વચ્ચે તમે તમારી લવ લાઈફ માટે સમય મેળવશો અને તેમની સાથે વધુને વધુ સમય પસાર કરવા ઈચ્છશો. આજે તમે સામાજિક કાર્યમાં પણ સક્રિય ભાગ લેશો. આજે ભાગ્ય 84% તમારા પક્ષમાં રહેશે. માતા-પિતાના આશીર્વાદ લો અને લાલ ગાયને રોટલી આપો. નંબર 9, ધન રાશિ. ધન રાશિના જાતકોના અક્ષર ભ, ધ, ફ અને ઢ. ધન રાશિના લોકો માટે આજનો દિવસ મધ્યમ ફળદાયી રહેશે. ઘરમાં નવરાત્રિની પૂજાનું વાતાવરણ રહેશે. પરિવારના કોઈ સદસ્યના સ્વાસ્થ્યને લઈને ચિંતિત થઈ શકે છે, જેના કારણે વધુ ભાગદોડ થઈ શકે છે, જેના કારણે પારિવારિક વાતાવરણ થોડી ઉદાસીનતામાં રહી શકે છે. ઇચ્છિત શિક્ષણ મેળવવા માટે તમારે વધુ સંઘર્ષ કરવો પડી શકે છે. કેટલાક જૂના મિત્રો સાથે વાત કરવાથી આજે માનસિક શાંતિ મળશે. આજે વ્યવસાયમાં કેટલાક દુશ્મનો માથું ઊંચું કરી શકે છે, જેના કારણે તમારે મુશ્કેલીનો સામનો કરવો પડશે. આજે ભાગ્ય 71% તમારા પક્ષમાં રહેશે. મંગળવારે વ્રત રાખો અને લાલ ચંદનનું તિલક કરો. નંબર 10, મકર રાશિ. મકર રાશિના જાતકોના અક્ષર ખ અને જ. મકર રાશિના લોકો આજે પોતાના સંતાનને કાર્યક્ષેત્રમાં પ્રગતિ કરતા જોઈને આનંદ અનુભવશે. કાર્યક્ષેત્રમાં પ્રગતિની તકો રહેશે અને સરકાર તરફથી સહયોગ પ્રાપ્ત થશે. વિદ્યાર્થીઓને શિક્ષણમાં કેટલીક અડચણોનો સામનો કરવો પડી શકે છે. પરિવારનો સંપૂર્ણ સહયોગ રહેશે. લવ લાઈફને કાયમી સંબંધોમાં બદલવાની યોજના બનાવવામાં આવશે. તમે જે કસરત કરો છો તે સારું પરિણામ આપશે. આજે તમે તમારા વ્યવસાયને નવી ગતિ આપવાનો પ્રયાસ કરતા જોવા મળશે. કોઈપણ વાદ-વિવાદમાં પડવાનું ટાળો. આજે ભાગ્ય 91% તમારા પક્ષમાં રહેશે. લાલ કપડું તમારી સાથે રાખો અથવા મંગળવારે પહેરો. નંબર 11, કુંભ રાશિ. કુંભ રાશિના જાતકોના અક્ષર ગ, સ, સ અને છ. કુંભ રાશિના લોકોનું પારિવારિક વાતાવરણ આજે સુખદ રહેશે અને શત્રુઓ પણ પરાજિત થશે. જો તમે કોઈને પૈસા આપવાનું વિચારી રહ્યા છો તો એવું ન કરો, કારણ કે પૈસા પાછા મળવાની આશા ઓછી છે. કાર્ય વાતાવરણ આજે તમારા માટે અનુકૂળ રહેશે અને નવા કાર્યો તમારું ધ્યાન આકર્ષિત કરશે. સામાજિક કાર્યો કરવાથી આજે તમારી કીર્તિમાં વધારો થશે. જીવનસાથી સાથે આનંદદાયક સમય પસાર કરશે. આજે ભાગ્ય 75% તમારા પક્ષમાં રહેશે. છેલ્લી રોટલી રોજ રાત્રે કાળા કૂતરાને ખવડાવો. નંબર 12, મીન રાશિ.
મીન રાશિના જાતકોના અક્ષર દ, ચ અને જ. મીન રાશિના લોકોને આજે પારિવારિક વ્યવસાયમાં ભાઈઓ અને પિતાનો સહયોગ મળશે, જેના કારણે તમારી આર્થિક સ્થિતિ મજબૂત થશે. વિવાહિત જીવનમાં ઝઘડાઓને કારણે થોડોક માનસિક તણાવ થઈ શકે છે. જીવનસાથીનો વિશ્વાસ જીતવો જરૂરી રહેશે. પરિવારમાં કેટલાક આવા ખર્ચાઓ સામે આવશે જે તમારે તમારી મરજી વિરુદ્ધ પણ કરવા પડશે. આજે તમે તમારા કાર્યક્ષેત્રને લઈને થોડા ચિંતિત પણ દેખાશો. આજે ભાગ્ય 82% તમારા પક્ષમાં રહેશે. હનુમાનજીની પૂજા કરો અને ગોળ અને ચણા ચડાવો. તો મિત્રો, આ અમારી માહિતી ગમી હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને આ અમારી ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો બસ મિત્રો, આજે આટલું. ફરી મળીએ એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી બધાય મિત્રોને હર હર મહાદેવ.